પરિવારને આ પ્રસંગ સંભાળવા માટે, કહેવા માટે આપ સૌને અહીં આવ્યા છો ત્યારે આમ ઠાકરસિંહભાઈ વાત સાચી કીધી કે હદાય છેલ્લા 6 મહિનાથી ગેનીબેનને કહેતા, બેન તમે સંસદ લડો, બેન તમે સંસદ લડો. અને બેન હા પાડે એની પહેલા ગોમડે ગોમડે હતા એને કહેતા કે ભાઈ ગેનીબેન હોય તો જીતે, ગેનીબેન હોય તો જીતે. એટલે ઠાકરસિંહભાઈ વાત સાચી કરી. આજે કહેતા હતા કે તમે કહેતા હતા હવે કંટાળો છો, પણ જો કંટાળતા નથી. આ તો સમય આલ્યો હોય 10 વાગ્યાનો ને આવે 4 વાગે, એટલે એ કંટાળો આવે, બીજું કોઈ આવતો નથી. પણ તોય પ્રેમ દેખો, સવારના 10 વાગે જવાનું, 4 વાગે આવે તો 1000 મોણા રાહ જોઈને બેઠું હોય તો આ પવનની દિશા કઈ બાજુ જઈએ આપણે સમજવાની. આખા બનાસકાંઠા લોકસભાની ચૂંટણી આપણે લડતા હો તો સૌથી પહેલી જવાબદારી આપણે વાવ વિધાનસભાની આવે. વાવ હોય, હુઈગામ હોય ને ભાભર, આ ત્રણ તાલુકા લીડ આખા બનાસકાંઠામાં સૌથી વધુ હોય એવી આપ સૌની પાસે અપેક્ષા પણ રાખો. હમણાં વાત કરી હોમેવાળા બેનને આપણે કોઈ લેવા દેવા નથી. જો આ લાવું તેને મળવું, બે જણા લઈને આવે અને લાઈન બેહાડે, રોમ રોમ કરીને હેડતા. હમણાં મારા ઠાકરજીભાઈ એક જેતોડા અમારા થરાદ તાલુકાનું ગોમ છે, એના ભાજપના ઉમેદવાર આવ્યો એટલે આદમી એને મળે, પછી કોઈકે કીધું છે કે અંદર મહિલા બેન લાઈન મળી આવો. એટલે કોઈક કીધું કે બેન આવે છે, એટલે તો 50-100 બૈરા બેઠો તો અહીંયા કીધું ગેનીબેન આવો રો, ગેનીબેન આવો રો, ગેનીબેન આવો. એટલે આ વાવના બૈરા તો બધા દેખા કે ગેનીબેન કેવા છે, કેમ કે આવે ગેનીબેનને બે ફાયદા હતા. આવે એટલે આદમીને તો મળતા, પણ બૈરાને મળતા એટલે ગેનીબેનને લગભગ કોઈ વાવમાં ના ઓળખતું ના બને મહિલાઓ. પણ બીજા તાલુકામાં નોમ સાંભળ્યું કે ગેનીબેન છે, બરાબર? કોઈ બેન એવી લગભગ નહીં હોય કે ગેનીબેન કોણ છે નોમથી ના ઓળખતો. સામેવાળા બેનનું તો કોઈ નોમ કોઈ હોભળ્યું નહોતું, એટલે ત્યાં જ્યાં એટલે બધા કે ગેનીબેન આવડા, ગેનીબેન આવડા, આ થયું. એટલે આવું ગોમે ગોમ, તાલુકે તાલુકે થાય. એટલે આપણે સૌએ આપણને ગૌરવ છે કે આપણી ગેનીબેનને આજે આખા બનાસકાંઠામાં કોઈ ના ઓળખતું એવું નથી. અને એથી મોટો ગૌરવ એનો છે અમને, અને આપ સૌને પણ હોવો જોઈએ કે અમે વિધાનસભામાં ગઈ વખતે 77 જણા હતા. આ લોકો 77 જીત્યા હતા, મને બાકી રાખ્યો હતો, પછી પેટા ચૂંટણી મને લઈ ગયા હતા. એટલે 77 જણામાં એટલી રાજ્યસભાની ચૂંટણી આવી એટલે આ ગેનીબેન તો ખૂબ, કદાચ હું તો કોઈ ધારાસભ્યમાં એ વખતે ગરીબ ધારાસભ્ય હોય ને તો કહેવાનું ગેનીબેન હશે. કોક 100 કરોડનો માલિક, કોક 200 કરોડનો માલિક હશે, કોક 50, કોક જેટલા ધંધા ચાલતા હશે. એની પાસે સંપત્તિનો કોઈ ખૂટ નથી. એવા હારા હારા વ્યક્તિઓ પૈસાની લાલચમાં, સત્તાની લાલચમાં કોંગ્રેસ મેલીને જાતા રહ્યા. અને જાતા રહ્યા એટલે આપણે કેટલું બધું કહો. અને આ ગેનીબેન ગઈ વખતે આટલા ધારાસભ્ય જાતા રહ્યા તોય વાવનો વટ રાખ્યો અને કોઈને મતલબ ગમે તેટલી વાત કરતા ગેનીબેન ત્યારે વાવનો વટ આપણો જે છે એ પૂરેપૂરો રાખ્યો. આ વખતે બધા હારી ગયા, 17 જણા જીત્યા. 17માં ચાર પાંચ એવા સુખી સંપન્ન કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ ને એવા મોટા મોટા હોદ્દા પર રહ્યા, એમને કોઈ ઉણપ નથી. હવે હાલ તો જે ભરતી મેળો ચાલે છે, બધાને એમ છે કે આ જો હું રહી ગયો, પણ એને ખબર નથી કે જે દિવસે કમલમમાં જાશો, એક દિવસ જવાનું, એના પછી તમને 5 વર્ષ થશે, એના કોઈ બોલાવવાનું નથી. હમણાં ઓલા ઘણા આગેવાન છે ને, ભાજપના પ્રમુખ અમે દેખતો હોય ને, ખાલી ટોપી હાલે રહી. આ ટોપી જે પહેરાવે એ તમારે 5 વર્ષ ટોપી પહેરીને ફરવાનું, બાકી તમને કોઈ ઓળખવાનું નથી.
મેં તમને પહેરાવી, તમે વસ્તી જ પહેરાવો.
વાત સાચી નરસિંહભાઈ કે હું તમને પહેરાવું, તમે વસ્તીને પહેરાવો, એવી હાલત છે. ત્યારે સૌથી વધુ લીડ આપણે આવે એના માટે મહેનત કરવાની છે. જો આ 10 વર્ષની અંદર જો નાની મોટી ભૂલ થઈ હોય, અવાયું ના અવાયું, તમે કોઈ કોમ ભળાયું થયું ના થયું હોય, એ બધું ભૂલીને મહેરબાની કરીને પહેલી વખત જ્યારે આપણા વાવ વિધાનસભામાં લોકસભાની ટિકિટ મળી છે ત્યારે આપણા પર જે વિશ્વાસ મૂક્યો છે અને કેપી સાહેબ, આ ટિકિટ તો એવી મળી છે, કોઈને કહેવા આવવું પડ્યું નથી બેન કે ટિકિટ આવી દો. નકા તો શું ટિકિટ લેવી હોય તો દિલ્હી જવું પડતું, ચોય જવું પડતું, મેં 10, 20 ને લઈને જવું પડતું. આના ગેનીબેનની ટિકિટ માટે નથી જો ગેનીબેન પ્રદેશ પ્રમુખને કહેવા મને ટિકિટ આલ દો, નથી કોઈ વિરોધ પક્ષના નેતાને કહેવા ગયા કે નથી કોઈ બીજા આગેવાનને કહેવા ગયા. સોની મોની એવી આખા ભારતમાં પહેલી ટિકિટ થાય તે ગેનીબેનની થઈ.
ત્યારે ચોય નાની મોટી ભૂલ થઈ હોય તો અમે તમારા માટે ક્ષમા મોગો છો, પણ આ ચૂંટણીમાં કોઈ રિહોણેલું હોય અહીંયાને આપણી બધાની ફરજ બને છે. અને આપણે બધા ગેનીબેનને કહો કે કદાચ તમે વાવમાં ઓછો ટાઈમ આલશો તો ચાલશે બેન, વાવ વિધાનસભામાં ઓછો ટાઈમ આલશો તો ચાલશે, બાકીની છમાં હું કહું છું થરાદમાં ઓછો ટાઈમ આલશો બેન, અમે ત્યાં સંભાળશો. તમે બીજી 5 વિધાનસભામાં તમારે જેટલી મહેનત કરવી હોય એટલી કરો. અમારાથી બેઠા હોય ફોનથી રૂબરૂ જઈને જે વાત થઈને ગમે તેમ કહીને તમારે
આજથી દવાની બધાને બીજી વિધાનસભા વહેલા અહીંયા જવું પડશે.
આપણે 5 વિધાનસભામાં દો ફોન થાય દવરાય, પણ ગેનીબેનની ચૂંટણી આપણે હોય બેઠા બેઠા લડવાની. કોઈ રી હોય મારા ઉપર, ચોક રી હોય, ચોક ઠાકરસિંહભાઈ ઉપર હોય, ચોક કેપી સાહેબ ઉપર હોય, ચોક નરસિંહભાઈ ઉપર હોય, ચોક પ્રવીણભાઈ ઉપર હોય, ચોક ઈશ્વરભાઈ ઉપર હોય કે ચોક જગતાભાઈ ઉપર હોય, નાનું મોટું તમને મન દુઃખ અમારાથી હોય એની રીત ગેનીબેન ઉપર ના કાઢતા એ વિનંતી કરું.
જન્મીને આવશે ને આમ તો જોગમાં આગળ પરસાવાળો.
અને વાત હમણાં ઠાકરસિંહભાઈ કેપી સાહેબે સાચી કરી કે પહેલી વખત ગેનીબેન લડતા હતા તો બધાને એવું હતું કે ઠાકોર સમાજ મોટો છે ને જીત્યા પછી શું થશે, પણ આખા વાવમાં એટલું તો આપણે કહી શકાય આ ઠાકોર સમાજે ધારાસભ્ય થયા પછી કદી આખા બે ત્રણે તાલુકામાં કોઈને તુંકારો નથી આલે, થયું છે સહન કરીને હેડતા થયા છે. આથી મોટે કોઈ ખાનદાન કોઈ સબૂત હોતું નથી. ત્યારે આપણી બીજી ઠાકોર સમાજ તો એમની રીતે કરશે, પણ આપણી બીજી જે નાની મોટી ઇતર સમાજે પોતાના સમાજની દીકરી સમજીને હવે મોમેરાનું તો કહેવા નથી, બે વખત હવે ભર્યું છે, પણ બીજે મોમેરું બીજે મોકવાનું છે. આપણે આપણા ઉપર છે, આપણા માટે મહેનત કરી છે આપણે છે, બીજું કોઈ નહીં, બધા દાતા નથી જી, એ જ આપણો વટ રાખ્યો છે ને એનું પણ વળતર આપણે બધા ભેગા થઈને ચૂકવવાનું.
દીકરી તો દીકરીને કાયમ હોય, આખી જિંદગી હોય દીકરી હોય ને આ કાયમ જિંદગી હોય તો વાર વાર મોમેરું જુદીનું આ ના હોય,
નાના મોટું કરવું પડે.
જોમણી કીધી કરવી એટલે આના કર દો પીક બરોબર.
નાના મોટું કરવું પડે.
અને હું તો જ્ઞાનીબેનને કહું છું કે આપણે ઠાકોર સમાજ બનાસકાંઠામાં 4 લાખ છે ને આપણે બધું ઇતર સમાજ ગણવા તો કેટલી બધી તો ને દો આ ચૂંટણી આપણે જીતતો નહીં તો પછી ભવિષ્યમાં સમજી લેવાનું, બધી બિનહરીફ કરી નાખ તો કોઈને કહેવાનું પછી આવશે નહીં. તો આ ઉમેદવાર હોય તેને જિલ્લાથી લેવા દેવા નથી, આપણે લોકસભાથી લેવા દેવા નથી, રાજકારણથી લેવા દેવા નથી. ભાજપમાં 70 જણા ટિકિટ મોજી હતી, કોકને તે કાર્યકર્તાને આલી હોત તો બરોબર, પણ કોઈ લેવા દેવા નથી. એવા ટિકિટ આપે તોય આપણે પરિણામ ના લાવી તો ગેનીબેન ના લાવી કે પછી કોઈ લાવી કહેવાનું નથી. એટલે બધી સમાજને જીવતી રહેવા માટે કરીને પૂરેપૂરી મહેનત આપ સૌ કર દો. ફોન ઓછા થાય તો વાંધો નહીં, પણ બેનને ઓછા થાય વાંધો નહીં, પણ તમારા ફોન કે જેટલા હોય એટલા મહેનત કર દો. અને કમસે કમ 50,000 કરતાં પણ વધુ લીડ તો સાહેબ હોવી જોઈએ કે કેટલી હોવી જોઈએ?
બધા જોતો તો
વોટ મળે તો એટલી લીડ મળશે બેનને. આ બધા વતી આશ્વાસન દેવરાવો બસ.
અમારા આ વખતે કેવું છે કે અમે ઉમેદવારને કઈ બી વિધાનસભામાં વોટ મળે એના કરતાં વધારે લીડ આપશું એવો વિશ્વાસ તો આપણે
બધા સમજશો ને? કરો બધા હાથ. બોલો લખાપીર દાદા ને.
બોલો ધરણીધર ભગવાન કી.
અને તમે બધાને ચોય હું થરાદમાં ચૂંટણી લડતો હતો અને બેન ધારાસભ્ય થયો, હું નથી થયો, એનું નાનું મોટું દુઃખ હોય ને તો આ લોકસભાની ચૂંટણીમાં બધા એવું વોટ આલ દો ને હલાવ દો, એ દુઃખ પૂરું કરી આલ દો, એ તમને બધાને વિનંતી કરું. બેન લોકસભા જીત્યા તો આપે જીત્યા છો અને નકા ઘણી બધી બધી તકલીફો અમારે ત્યાં પડે છે. ખાસ તો બેનને લોકસભા લડાવવા માટે કહેવાનું કારણ હતું, હોય તો ધારાસભ્ય બેન હતા, તમારે તકલીફ નથી, પણ અમારે થરાદમાં ઘણી બધી તકલીફ હતી. હમણાં ઠાકરજીભાઈ કહેતા હતા, બધા વાવના તદી કહેતા હતા, થરાદ વાળા સમજાવતા હતા કે ભાઈ મહેરબાની કરો, અમે નેટ કાઢ્યા છે, તમે મત લઈ દો, બરાબર. પણ કોઈ મોન્યા નહીં. આજે એક પટેલ સમાજના ભાઈનું એક હમણાં રેકોર્ડિંગ આવ્યું કે આ વાવ વાવ કહેતા પણ અમે મોન્યા નહીં, અમારા મોટા મોટી આ ભૂલ હતી. કોઈને મળવા જવું હોય 4-4 કલાક બેહવું પડે, અંદર મળવા તો 4 બોડીગાર્ડ ઊભા રહે, તો કોઈક સાહેબને કરી નાખશે, બરાબર. ચીઠ્ઠીઓ લખીને બહાર બેહારશે. હું તો બધાને સાહેબ કહેતો, મને વોટ આલશો તો સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા છે, તો અમે વોટ આલશો તો છેક અમદાવાદ ગાંધીનગર બધાને દાવું પડે. 4,000 5,000 રૂપિયા ખર્ચીને દરેકને દરેક મળવા જાવ મળે તો બરોબર, નકા પાછા એક દી હોટલમાં રોકાવું પડે, નકા ધક્કો ખાવો પડે. પણ હવે તો તાર ધીમે ધીમે હજી સમજાવશે. 5 વર્ષ તો છે બધાને, એટલે કાઢવો પડશે. પણ 5 વર્ષ પછી ચોક નવા ઉછાળા ભરવાના આવવાના છે. જેમ કે જેટલા વચન આલ્યા હતા, વાયદા આલ્યા હતા, લોભ લાલચ ચાલી, એ કદી પૂરી થાય એમ નથી. જેમ કે રોજ ગામમાં 50-50 જણને નોકરીઓ આલીને ડેરીઓ આલીને બંધ કરાવવાનું કીધું, કેટલું બધું કીધું, આટલું કદી થાય એમ નથી. આપણે તો પહેલી વખતમાં આપણને પહેલી વખત આવ્યા હતા, આપણે બધા ધારો કે નાની મોટી ભૂલના લીધે અહીં આવ્યા હતા ને, પછી આપણને સમજાવવાની બીજી વખત તો આપણે ભૂલ સુધારી. એમ ભવિષ્યની અંદર આ ગેનીબેનને ચૂંટણી લડાવવાનું કારણ કે કોંગ્રેસને જીવતી રાખવા માટે. કદાચ અહીં તો ધારાસભ્ય છે, પણ થરાદમાં હોય, દિયોદરમાં હોય, ધોનેરામાં હોય, ડીસામાં હોય, પાલનપુરમાં હોય, ઘણી બધી તકલીફો પડે છે. ત્યારે આપણો સંસદ સભ્ય હોય તો કોઈ કાર્યકર્તાને તકલીફ ના પડે, કોંગ્રેસ પાર્ટી જીવતી રહે એના માટે કરીને છે. અને આજે બેન તમને અમે એટલે ખાતરી આપો છો કે ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીનું પહેલું ખાતું ખુલશે તો બનાસકાંઠામાં તમારા વતી છે.
અને દિલ્હીની સંસદમાં તમને જ્યારે ચૂંટીને મોકલો ત્યારે અમારા ખાસ કરીને વાવ તાલુકો હોય, થરાદ હોય, વાવ હોય, હોઈગામ હોય, એના બોર્ડરના પ્રશ્ન હોય, એમાં જેમ વિધાનસભામાં બુલંદ અવાજથી તમે ઉપાડ્યા છે, કોઈની શરમ લાગ્યા પાર્ટી લાઈનથી પણ ઉપર વટી અને જે કોમ અવાજ ઉપાડ્યો છે એમ ત્યાં દિલ્હીમાં પણ ઉપાડજો. તમારા માટે તન મન ધનથી વાવના સૌ અમે બધા મહેનત કરશું. કદાચ આપણી પાસે બનાસ, એમની પાસે બનાસ બેંક છે, તો આપણે બનાસની દીકરી ગેનીબેન આપણી પાસે, અહીંયા પાસે ડેરી છે, બરાબર જે હોય, પણ આપણે ડેરી હોય તો કોઈ વાંધો નથી. ડેરી તો ડેરી હતી, મંત્રી હતા, તંત્રી હતા, પોલીસ હતું, બધું હતું, તોય આપણે ઘર ભેગા કર્યા હતા કે નતા કર્યા? હા? હવે તો આખું બનાસકાંઠા અને આઝાદી માટેની લડાઈ છે. બનાસકાંઠાને આઝાદ કરવા માટેની આપણે આ લડાઈ લડવાની છે. એટલે હવે તમે લાંબા સમયથી બેઠા, જ્ઞાનીબેનને અભળવા છે અને ગેનીબેન ઓછો આવશે તો બધા બે હાથ ખાતરી આલો કે તમે વાવમાં ઓછો આવશો ને તોય આપણો લીડમાં જો ઓછી નહીં આવો તો એ ખાતરી આપીને સૌને મારા રામ રામ.